નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સ્માર્ટસિટી સુરતમાં છે અમદાવાદ રેલવે સ્ટેશન, તંત્રના ભોપાળાના કારણે નાગરિકો દુવિધામાં. સ્માર્ટ સિટી કહેવાતા સુરતના તંત્રની સ્માર્ટનેસનો પરિચય કરાવતી એક ઘટના સામે આવી છે. સુરત શહેરના ફાલસાવાડી વિસ્તારના એક રસ્તા પર લગાવેલા વિસ્તાર દર્શાવતા ઇન્ડિકેટરમાં ભયંકર ભૂલ છે. આ બોર્ડ પર વિસ્તારના નામ લખ્યા છે ભાગળ ચોક, અમરોલી, કતારગામ, વેડ અને ત્રીજું બોર્ડ છે જેના પર લખ્યું છે અમદાવાદ રેલવે સ્ટેશન. આશ્ચર્ય પમાડે તેવા આ બોર્ડના કારણે સુરતના લોકો પણ દુવિધામાં મુકાઈ જાય છે અને તંત્રની કામગીરીની મજાક ઉડાવે છે. જે સુરત મહાનગરપાલિકાને શહેરમાં મૂકેલા રોડ ઇન્ડિકેટર ખાતે માટે ખિતાબ મળ્યો હતો તે જ પાલિકાની બેદરકારી છતી થઈ છે. આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો પણ બે ઘડી આ ઇન્ડિકેટર જોઈને ક્યાં જવું તે વિચારતા થઈ જાય છે. કોઈ વાહન ચાલકને ક્યાંક લાગશે કે હું ભૂલથી અમદાવાદ તો નથી પહોંચી ગયો ને, તો કોઈને લાગશે કે હાશ, હવે અમદાવાદનું રેલવે સ્ટેશન નજીક આવી ગયું છે. આ ઇન્ડિકેટરના ફોટો અને વીડિયો પણ વાયરલ થયા છે, જેના કારણે લોકોમાં હાસ્યનું મોજું ફરી વળ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે તંત્ર પોતાની આ ભૂલ ક્યારે સુધારે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.